ગાંધીનગર લોકસભા બેઠક, જેની આજે યોજાઈ સેન્સ પ્રક્રિયા, જેમાં સર્વાનુમતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નામનો પ્રસ્તાવ મંજૂર કરાયો. ગાંધીનગર લોકસભા બેઠક માટે નિરીક્ષક હર્ષ સંઘવી, વર્ષા દોશી અને સનમ પટેલની હાજરીમાં પ્રસ્તાવ મુકાયો. તમામ હોદ્દેદારોએ અમિત શાહના નામનો પ્રસ્તાવ મૂકતા સર્વાનુમતે મંજૂર કરાયો. નિરીક્ષકોએ પાર્ટીના કાર્યકરોને ચૂંટણીની મહેનતમાં લાગી જવા સૂચના આપી. અમિત શાહને 5 લાખથી વધુની લીડ સાથે જીત અપાવવા લક્ષ્યાંક આપ્યો છે. રાજકોટ લોકસભા બેઠક, જેના ઉમેદવાર માટે ભાજપે લીધી સેન્સ પ્રક્રિયા, જેમાં ટંકારા અને વાંકાનેરના ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્યો પહોંચ્યા. ટંકારાના ધારાસભ્ય દુર્લભજી દેથરિયાએ વર્તમાન સાંસદ મોહન કુંડારિયાના તરફેણમાં સેન્સ આપી, તો વાંકાનેરના ધારાસભ્ય જીતુભાઈ સોમાણીએ પ્રજ્ઞેશ પટેલ માટે સેન્સ આપી. મહિલા મોરચાએ કિરણબેન માકડિયા અને દીપિકાબેન સરડવા માટે સેન્સ આપી, તો રાજકોટ શહેરના અમુક સંગઠનના હોદ્દેદારોએ ડોક્ટર ભરત બોઘરાની તરફેણમાં સેન્સ આપી. રાજકોટ બેઠક માટે ભાજપે ડોક્ટર મયંક નાયક અને માલતીબેન મહેશ્વરીને નિરીક્ષક તરીકે નિયુક્ત કર્યા છે. રાજકોટના સાંસદ મોહન કુંડારિયાએ કહ્યું કે પાર્ટી જે પણ નિર્ણય લેશે તે શિરોમાન્ય રહેશે. જૂનાગઢ બેઠક માટે ભાજપે લીધી સેન્સ પ્રક્રિયા, જેમાં જૂનાગઢ શહેર અને જિલ્લાના હોદ્દેદારો હાજર રહ્યા. વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમા, પૂર્વ mayor Jyoti Vachhani, deputy mayor Girish Kotecha અને દિનેશ ખાટરિયાએ ટિકિટની માંગ કરી. સેન્સ પ્રક્રિયા બાદ નિરીક્ષકોએ કહ્યું કે મોટાભાગના હોદ્દેદારોએ હાઈકમાન્ડ જે નામનું સૂચન કરશે તે માન્ય રહેશે તેવી વાત કહી. ભાવનગર બેઠક માટે પણ સેન્સ લેવાય. જો ભાવનગરથી ભારતીબેન શિયાળને રિપીટ નહીં કરાય તો મનસુખ માંડવિયા, મહેન્દ્ર સરવૈયા, ભાવનાબેન મકવાણા અને નીમુબેન બાંભણિયાના નામો ચર્ચામાં છે. તો પોરબંદર લોકસભા બેઠક માટે ગોંડલ માર્કેટયાર્ડમાં સેન્સ પ્રક્રિયા યોજાઈ, જેમાં જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા, માણાવદરના પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડા, કુતિયાણાના પૂર્વ ધારાસભ્ય કરસન ઓડેદરા અને જેતપુરના પૂર્વ ધારાસભ્ય જસુમતીબેન કોરાટ સેન્સ આપવા પહોંચ્યા. તો સુરેન્દ્રનગર બેઠક માટે વર્તમાન સાંસદ ડોક્ટર મહેન્દ્ર મુંજપરા, રાજ્યસભાના પૂર્વ સાંસદ શંકરભાઈ વેગડ સહિતના નેતાઓએ દાવેદારી કરી. તો અમરેલી લોકસભા બેઠક માટે ભાજપ કાર્યાલયે સેન્સ પ્રક્રિયા લેવાઈ, જેમાં અમરેલી જિલ્લાના હોદ્દેદારોએ નિરીક્ષકો સમક્ષ પોતાની સેન્સ આપી. મહેસાણા ભાજપ કાર્યાલય, જ્યાં મહેસાણા લોકસભા બેઠક માટે યોજાઈ સેન્સ પ્રક્રિયા, જેમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, પૂર્વ ગૃહ રાજ્યમંત્રી રજનીભાઈ પટેલ અને રમણલાલ પટેલના નામ નિરીક્ષકો સમક્ષ મૂકવામાં આવ્યા. તો બનાસકાંઠા બેઠક માટે વર્તમાન સાંસદ પરબત પટેલ, પૂર્વ સાંસદ હરિભાઈ ચૌધરીએ દાવેદારી કરી. સેન્સ પ્રક્રિયામાં વર્તમાન ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય સહિત 70થી વધુ હોદ્દેદારો પહોંચ્યા. તો સાબરકાંઠા બેઠક માટે હિંમતનગરના નવા સર્કિટ હાઉસમાં સેન્સ પ્રક્રિયા યોજાઈ, જેમાં પૂર્વ મંત્રી ગજેન્દ્રસિંહ પરમાર, બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા સહિતના હોદ્દેદારો પહોંચ્યા. લોકસભાની સુરત બેઠક માટે યોજાઈ ભાજપની સેન્સ પ્રક્રિયા. 3થી વધુ નેતાએ સુરત બેઠક પરથી ટિકિટ માંગી, જેમાં સામેલ છે નીતિન ભજીયાવાલા, શહેર ભાજપ મહામંત્રી મુકેશ દલાલ અને પૂર્વ ધારાસભ્ય ધીરુ ગજેરા. નવસારીમાં પણ ઉમેદવારો માટે સેન્સ પ્રક્રિયા યોજાઈ. રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈ, વડોદરાના ધારાસભ્ય મનીષાબેન વકીલ અને પ્રદેશ ભાજપ એસટી મોરચાના પ્રમુખ અર્જુન ચૌધરીએ દાવેદારોને સાંભળ્યા.
વડોદરા લોકસભા બેઠક માટે લેવાઈ સેન્સ પ્રક્રિયા, જેમાં વર્તમાન સાંસદ રંજનબેન ભટ્ટ પહોંચ્યા, તો અગાઉ 3 ટર્મ સાંસદ રહેલા જયાબેન ઠક્કર પણ પહોંચ્યા. જયાબેન ઠક્કરે કહ્યું કે જો મને પાર્ટી ટિકિટ આપે તો ચૂંટણી લડવા તૈયાર છું. આ ઉપરાંત જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મહિડા, પૂર્વ પ્રમુખ અશ્વિન પટેલ સહિતના નેતાઓ સેન્સ પ્રક્રિયામાં પહોંચ્યા. જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ પણ સેન્સ પ્રક્રિયામાં પહોંચ્યા. જોકે તેમણે કહ્યું, હું કોઈ દાવેદારી કરવાનો નથી, માત્ર સેન્સ પ્રક્રિયામાં આવ્યો છું. વડોદરા લોકસભા બેઠક માટે લેવાઈ સેન્સ પ્રક્રિયા, જેમાં વર્તમાન સાંસદ રંજનબેન ભટ્ટ પહોંચ્યા, તો અગાઉ 3 ટર્મ સાંસદ રહેલા જયાબેન ઠક્કર પણ પહોંચ્યા. જયાબેન ઠક્કરે કહ્યું કે જો મને પાર્ટી ટિકિટ આપે તો ચૂંટણી લડવા તૈયાર છું. આ ઉપરાંત જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મહિડા, પૂર્વ પ્રમુખ અશ્વિન પટેલ સહિતના નેતાઓ સેન્સ પ્રક્રિયામાં પહોંચ્યા. જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ પણ સેન્સ પ્રક્રિયામાં પહોંચ્યા. જોકે તેમણે કહ્યું, હું કોઈ દાવેદારી કરવાનો નથી, માત્ર સેન્સ પ્રક્રિયામાં આવ્યો છું.
સમાચાર નવસારીથી મળી રહ્યા છે. આગામી લોકસભાની ચૂંટણી માટે સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. નવસારી લોકસભા બેઠક માટે 7 વિધાનસભાના હોદ્દેદારોએ સર્વાનુમતે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલના નામની રજૂઆત કરી છે. નવસારી લોકસભા બેઠક માટે સેન્સ લેવાની પ્રક્રિયા પૂર્ણ થઈ છે. તો 7 વિધાનસભાના હોદ્દેદારોએ સર્વાનુમતે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલના નામની રજૂઆત કરી છે. તો સીઆર પાટીલના નામની રજૂઆત કરવામાં આવી છે. સર્વાનુમતે તેમના નામની રજૂઆત થઈ છે. નવસારીથી આ સમાચાર. ભાજપે સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરી હતી, જે પૂર્ણ થઈ છે.
લોકસભા ચૂંટણીમાં ભાજપ ઉમેદવારો માટે સેન્સ લેવાની પ્રક્રિયાનો આજે બીજો દિવસ છે. અમદાવાદમાં ખાનપુર કાર્યાલય ખાતે આજે અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. આ બેઠકમાં ધારાસભ્યો, કાઉન્સિલર, શહેર સંગઠનના અલગ અલગ મોરચાના પ્રમુખ અને પદાધિકારીઓ જોડાશે. તો નવસારી લોકસભા બેઠક માટે સીઆર પાટીલના નામની સર્વાનુમતે રજૂઆત કરવામાં આવી. પ્રધાનમંત્રી મોદી રવિવારે રાજકોટથી દિલ્હી પહોંચે એ પહેલા જ લોકસભાની 26 બેઠકો માટે ઉમેદવારો શોધવા સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી. રાતોરાત એક બેઠક માટે એક મંત્રી સહિત 3 મોટા નેતાઓને નિરીક્ષક તરીકે નિયુક્ત કરીને સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી. ભાજપમાંથી ટિકિટ માટેના દાવા સ્વીકારવાની પ્રક્રિયા અચાનક શરૂ થતા કાર્યકરો અને નેતાઓ પણ સ્તબ્ધ થઈ ગયા. સોમવારે એક જ દિવસમાં ગાંધીનગર, રાજકોટ, સુરત, નવસારી, જુનાગઢ, અમરેલી, વડોદરા, અમદાવાદ પૂર્વ અને ઉત્તર ગુજરાતની લોકસભા બેઠક પર સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ અને આજે અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક સહિતની બેઠક પર સેન્સ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ મોડી રાત સુધીમાં પ્રત્યેક લોકસભા ક્ષેત્ર માટે 3થી 5 ટિકિટ વાંછુકોના નામની પેનલ તૈયાર કરી દેવાશે. સંભવતઃ આજે સાંજે ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે, જેમાં પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ અને ગૃહમંત્રી અમિત શાહ હાજર રહી શકે છે. જે બાદ બોર્ડની બેઠકમાં નક્કી થનારા પેનલના નામ આવતીકાલે દિલ્હી સ્થિત ભાજપ કાર્યાલયમાં મળનારા કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડમાં રજૂ કરાશે.
આવતીકાલે જ 26 બેઠક ઉપર ઉમેદવારના નામ પર અંતિમ મહોર લાગી જશે, જે બાદ ગમે ત્યારે ઉમેદવારોના નામની જાહેરાત થશે. ચર્ચા એવી છે કે ભાજપ આ વખતેની ચૂંટણીમાં વિધાનસભાની ચૂંટણીના પેટર્ન પર ઉમેદવારો મેદાનમાં ઉતારશે, એટલે કે 20થી વધારે હાલના સાંસદોની ટિકિટ કાપી નવા અને યુવા ચહેરાઓને તક આપશે. અમારા સંવાદદાતા કુશાંક સોની જોડાઈ ગયા છે, વધુ જાણકારી તેમની પાસેથી પ્રાપ્ત કરીશું. કુશાંક, સેન્સ લેવાની પ્રક્રિયાનો આજે બીજો દિવસ. આજે જ્યાં જ્યાં સેન્સ લેવાની પ્રક્રિયા થશે ત્યાં ઉમેદવારોના નામની પેનલ નક્કી થઈ જશે. વિગતો શું?
બિલકુલ, સેન્સ લેવાનો આજે બીજો અને અંતિમ દિવસ છે અને અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો અનુસૂચિત જાતિ એટલે કે એસસી બેઠકની આ બેઠક છે અને તેની પહેલાં આપણી સાથે દરિયાપુરના ધારાસભ્ય કૌશિકભાઈ જૈન જોડાય છે, તેમની સાથે વાત કરશું. કૌશિકભાઈ, કેટલું મહત્વનું ખાસ તો એક એક જે ઉમેદવારો છે તેમને તક આપતી હોય છે Bharatiya Janata Party અને સેન્સ પ્રક્રિયા શરૂ થવાની છે અમદાવાદ પશ્ચિમ બેઠક માટે ત્યાં.
અમદાવાદ પશ્ચિમમાં 5 લાખ કરતાં વધારે લીડ મળવા માટેનું આ આયોજન છે. ઉમેદવાર કોઈ પણ આવે, 5 લાખથી વધુ લીડથી Bharatiya Janata Party અને દેશના નેતા Narendra Modi વડાપ્રધાન બનવા ત્યારે અમે પશ્ચિમ લોકસભામાંથી અમારા ઉમેદવારને 5 લાખ કરતાં વધુ મતથી જીતાડીને મોકલીશું.
તો પહોંચ્યા છે તેઓ અત્યારે બેઠકમાં હાજરી આપવા માટે અને આ સીટની વાત કરવામાં આવે તો અત્યાર સુધી કોણ કોણ પહોંચ્યું છે? ડૉક્ટર કિરીટ સોલંકી, જેઓ આ બેઠક ઉપર 3 વખત સાંસદ રહી ચૂક્યા છે, તેની સાથે મણિનગર બેઠકના પૂર્વ ધારાસભ્ય સુરેશ પટેલ પણ અહીંયા આગળ પહોંચ્યા છે. તેની સાથે વર્તમાન ધારાસભ્ય અમુલ ભટ્ટ અહીંયા આગળ પહોંચ્યા છે. જે 3 નિરીક્ષકો છે, રમીલાબેન બારા, અભિષેક મેડા અને ગુમાસી ચૌહાણ, તેઓ પણ અહીંયા આગળ પહોંચી ચૂક્યા છે. 9 વાગે આ જે બેઠક છે સેન્સ પ્રક્રિયા તે શરૂ થવાની છે. અસારવા, દાણી લીમડા, જમાલપુર, ખાડિયા, દરિયાપુર, એલિસ બ્રિજ સહિતની બેઠકો છે. મણિનગર બેઠક છે તે આ લોકસભા અંતર્ગત આવતી બેઠકો છે, જેના કારણે થઈને અલગ અલગ નવા યુવા ચહેરાઓ છે તે આ બેઠક ઉપર સેન્સ પ્રક્રિયામાં પહોંચી શકે તે પ્રકારની માહિતી છે તે સામે આવી રહી છે. અને બીજો દિવસ છે અમદાવાદ પશ્ચિમ લોકસભાને લેવામાં આવી છે અને આ જે સેન્સ પ્રક્રિયામાં હાજર રહેનાર લોકોની યાદી છે તે આજે સાંજે પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ ખાતે મોકલી અને તે બાદ તેને કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ ખાતે મોકલવામાં આવશે.
તો લોકસભાની ચૂંટણીને લઈ અને તમામ તેજ જે અત્યારે ગતિવિધિઓ છે તે થઈ રહી છે. આ બધાની વચ્ચે ભાવનગર લોકસભા બેઠકને લઈ અને ખેંચતાણ શરૂ થઈ છે. ભાજપ સેન્સમાં કોળી અને પાટીદાર સમાજ વચ્ચે ખેંચતાણ જોવા મળી છે. સેન્સ પ્રક્રિયા કુલ 13 લોકોને ચૂંટણી લડવા દર્શાવી ઈચ્છા, તો ભારતીબેન શિયાળ, મનસુખ માંડવિયા માટે રજૂઆત કરવામાં આવી છે. નીમુબેન બાંભણિયા માટે સમર્થકોએ રજૂઆત કરી છે, તો ભાવનાબેન મકવાણા માટે પણ સમર્થકોએ રજૂઆત કરી છે. આરસી મકવાણા, મહેન્દ્ર સરવૈયા માટે સમર્થકોની રજૂઆત, ગોરધન ઝડફિયા, ભરત વાઘેલા માટે પણ સમર્થકોએ રજૂઆત કરી છે. આ સાથે ચીમન યાદવ, હર્ષ દવે, ધર્મિષ્ઠા દવે માટે પણ સમર્થકોની રજૂઆત. ગઈકાલની સેન્સ પ્રક્રિયામાં નો રિપીટ માટે પણ રજૂઆત કરવામાં આવી હતી.
સંવાદદાતા પાર્થ ફોનલાઈન પર જોડાયા છે. પાર્થ, ભાવનગર બેઠક ઉપર ખેંચતાણ જોવા મળી રહી છે, શું વધુ વિગત?
જી જણાવું, લોકસભાની ચૂંટણી પૂર્વે ભાવનગરમાં જે સેન્સ પ્રક્રિયા લેવામાં આવી હતી ભાજપ દ્વારા, તેમાં ગઈકાલે ભાજપ શહેર કાર્યાલય પર આ સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી. તેમાં કુલ 13 ઈચ્છુક દાવેદારોએ નામ નોંધાવ્યા છે, જેમાં વર્તમાન મહિલા ધારા જે સાંસદ સભ્ય છે ભારતીબેન શિયાળ, તેમનું પણ નામનો સમાવેશ થાય છે. જોકે જે પ્રમાણે જ્ઞાતિ સમીકરણોને લઈને પણ હાલ કોળી અને પટેલ સમાજની જે ટિકિટને લઈને હાલ ખેંચતાણ ચાલી રહી છે. ગઈકાલે જે સેન્સ પ્રક્રિયા લેવામાં આવી હતી તેમાં કુલ 13 લોકોએ ઈચ્છુક દાવેદારી નોંધાવી છે. જોકે આ સમગ્ર જે સેન્સ પ્રક્રિયા દરમિયાન જે આ નામો છે તે નોંધાયા છે, જેને લઈને આગામી દિવસોની અંદર ભાજપ હાઈકમાન્ડ દ્વારા આ જે નામો છે તેમને સૂચવવામાં આવશે અને જે આ નામો છે તેમાંથી એક નામોનો પણ જે નામ છે તેમની નામ બહાર આવી શકે છે અને તેમના પર પસંદગીનો કળશ છે તે ભાજપ દ્વારા ઢોળવામાં આવશે તેવી પણ અનુમાન લગાવવામાં આવે છે. જોકે હાલ તો જે મનસુખભાઈ માંડવિયા છે, જેઓ પૂર્વ કેન્દ્રીય આરોગ્ય પ્રધાન છે, તેમના નામની વધારે જોરશોરથી ચર્ચા ચાલી રહી છે. તેઓને ભાવનગર લોકસભા બેઠક પરથી લડાવી શકે છે તેવું પણ હાલ ચર્ચાનો વિષય બન્યો છે. અને ગઈકાલે જે આ સેન્સ પ્રક્રિયા લેવામાં આવી હતી તેમાં કુલ 13 નામોની યાદી છે તે સામે આવી છે.
જી પાર્થ, જાણકારી બદલ આભાર. તો પાટણમાં ભાજપની સેન્સ પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે. ભરતસિંહ ડાભી, જિલ્લા પ્રમુખ દશરથજી ઠાકોરે નોંધાવી છે દાવેદારી. પૂર્વ મંત્રી દિલીપજી ઠાકોર, સોનલ ઠાકોરે નોંધાવી દાવેદારી. નંદાજી ઠાકોર, નાગરાજી ઠાકોર અને વિનયસિંહ ઝાલાએ નોંધાવી છે દાવેદારી. પૂર્વ સાંસદ નટુજી ઠાકોર અને શાકાજી ઠાકોરે પણ દાવેદારી નોંધાવી છે. તો પાટણમાં લોકસભાની ચૂંટણીને લઈને ઉમેદવારોની સેન્સ પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે. ભાજપ કાર્યાલય ખાતે રઘુભાઈ હંબલ, વલ્લભ કાકડિયા, સીમા માહોલીની અધ્યક્ષતામાં યોજાઈ હતી સેન્સ પ્રક્રિયા. ભાજપ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં અપેક્ષિત ઉમેદવારોએ નોંધાવી દાવેદારી. તો ચૂંટણી લડવાને લઈ અને પાટણના સાંસદ ભરત ડાભીએ મોટું નિવેદન આપ્યું છે. ટિકિટ મળે તો ફરી ચૂંટણી લડીશ તેવું ભરત ડાભીએ કહ્યું છે.
પાટણ ખાતે Bharatiya Janata Party ના નિરીક્ષકોએ જે જે વિસ્તારમાં ઉમેદવારી નોંધાઈ છે એવા ઉમેદવારોને સાંભળ્યા અને પાર્ટી નિર્ણય કરશે. હા, મેં ઉમેદવારી નોંધાઈશ, ચૂંટણી લડીશું અને 7 લાખ મતોથી વધુ મતોથી જીતીશું.
વાત કરવામાં આવે ટિકિટના ટેન્શનની, અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠકની ઉમેદવારી માટે સેન્સ પ્રક્રિયા સવારથી શરૂ થઈ છે. એસસી અનામત સીટ પર લોકસભાની ચૂંટણી લડવા માટે ભાજપમાં દાવેદારોનો રાફડો ફાટ્યો છે. બપોરે 12 વાગ્યા સુધીમાં ભાજપના સાંસદ, ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય અને શહેર સંગઠનના હોદ્દેદારો કુલ મળીને 35 લોકોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે.
લોકસભા બેઠક માટે હજુ પણ દાવેદારી નોંધાવવા માટે નેતાઓ આવી રહ્યા છે. પૂર્વ કેબિનેટ મંત્રી અને અસારવાના પૂર્વ ધારાસભ્ય પ્રદીપ પરમાર પણ દાવેદારી નોંધાવવા માટે પહોંચ્યા. અમદાવાદના મેયર પ્રતિભા જૈન, શાસક પક્ષના નેતા ગૌરાંગ પ્રજાપતિ અને દંડક શીતલબેન ડાગા પણ પશ્ચિમ બેઠકના ઉમેદવાર માટે સેન્સ પ્રક્રિયામાં ભાગ લેવા માટે પહોંચ્યા હતા. અસારવાના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા પણ સેન્સ પ્રક્રિયામાં ભાગ લેવા માટે પહોંચ્યા હતા. પૂર્વ ડેપ્યુટી મેયર દિનેશ મકવાણા પણ પોતાની દાવેદારી નોંધાવવા પહોંચ્યા છે. અમદાવાદ પશ્ચિમ માટે દાવેદારીની વાત, ડોક્ટર કિરીટ સોલંકી, દર્શના વાઘેલા જેઓ પણ દાવેદારી નોંધાવવા પહોંચ્યા અને હિતુ કનોડિયા જેઓ પણ દાવેદારી માટે પહોંચ્યા. અમદાવાદ પશ્ચિમ બેઠક માટે ભાજપમાં દાવેદારોનો રાફડો ફાટ્યો છે. વાત કરવામાં આવે પાટણની, પાટણમાં ભાજપની સેન્સ પ્રક્રિયા પૂરી થઈ ચૂકી છે. પાટણમાં સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં ભરતસિંહ ડાભી, જિલ્લા પ્રમુખ દશરથજી ઠાકોરે દાવેદારી નોંધાવી. પૂર્વ મંત્રી દિલીપજી ઠાકોર અને સોનલ ઠાકોરે નોંધાવી દાવેદારી. નંદાજી ઠાકોર, નાગારજી ઠાકોર, વિનયસિંહ ઝાલાએ દાવેદારી નોંધાવી. પૂર્વ સાંસદ નટુજી ઠાકોર અને શાકાજી ઠાકોરે પણ દાવેદારી નોંધાવી છે. પંચમહાલ લોકસભા બેઠક માટે ભાજપની સેન્સ પ્રક્રિયા. પંચમહાલ બેઠક માટે સાસુ વહુએ નોંધાવી દાવેદારી. કાલોલના પૂર્વ એમએલએ સુમનબેન ચૌહાણે નોંધાવી દાવેદારી. સુમનબેનના સાસુ રંગેશ્વરી ચૌહાણે પણ દાવેદારી નોંધાવી. રંગેશ્વરી ચૌહાણ પૂર્વ સાંસદ સ્વર્ગસ્થ પ્રભાતસિંહ ચૌહાણના પત્ની છે. પંચમહાલ લોકસભા માટે ભાજપની સેન્સ પ્રક્રિયા, સાસુઓ બંને નોંધાવી છે લોકસભા માટેની દાવેદારી.
18 પંચમહાલ લોકસભા બેઠક માટેની સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે. હાલ આપણી સાથે ઉપસ્થિત છે સુમનબેન, સાથે તેમના સાસુ, એટલે કે પુત્રવધુ અને સાસુ, આ બંને 18 પંચમહાલ લોકસભાની બેઠક માટે હાલ દાવેદારી કરવા માટે આવ્યા છે, અહીંયા પહોંચ્યા છે. વાત કરીશું. આપ પણ દાવેદારી કરવાનું છે?
જી બિલકુલ કરવાના છીએ લોકસભાની 18 પંચમહાલ.
સામે તમારા પુત્રવધુ છે.
જી, પ્રવીણસિંહના વાઇફ છે, એક્સ એમએલએ, એ બી કરવાના છે.
ચોક્કસથી એક્સ એમએલએ કાલોલના એમએલએ સુમનબેન સાથે પણ વાત કરીશું. સાસુ પણ ઉમેદવાર દાવેદારી કરવા માટે આવે છે અને આપ પણ દાવેદારી કરવા માટે આવે
હું પણ દાવેદારી કરવાનો છે કે પંચમહાલ હરાડ, તો હું બંને પાર્ટીનો વિષય, તો પાર્ટી જે પસંદ કરશે એ વધાવી લઈશું અમે.
છે. આપ પણ દાવેદારી કરશો સાસુ સામે? ચોક્કસથી જે રીતના સાસુ અને પુત્રવધુ બંને હાલ ગોધરા કમલમ ખાતે દાવેદારી કરવા માટે આવે છે. અને હનીફ ભગત, ABP Asmita, ગોધરા, પંચમહાલ.